નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય માનક બ્યુરો, રાજકોટ દ્વારા તારીખ 21 માર્ચના રોજ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી નિમિત્તે RPJ હોટલ ખાતે સેમિનાર યોજાયો. ટકાઉ જીવનશૈલી તરફ એક ન્યાયી સંક્રાંતિ થીમ આધારિત યોજાયેલ ઈ કાર્યક્રમમાં ભારતીય માનક બ્યુરો, રાજકોટના ડાયરેક્ટર પારિજાત શુક્લાએ સ્વાગત પ્રવચનમાં કાર્યક્રમનો હેતુ, ગ્રાહકના અધિકારો, ફરજો તેમજ તેમની સુરક્ષા માટે કાર્યરત ભારતીય માનક બ્યુરો વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. 769 ઉત્પાદનોમાં નિર્માણ, આયાત અથવા વેચાણ માટે બીએસઆઈ દ્વારા અપાતા માનક ચિહ્ન વિશે પણ જાણકારી આપી હતી. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ ગ્રાહકો તેમજ ઉદ્યોગોના હિતને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રવૃત્તિઓમાં સામેલ છે, જેમ કે ધોરણો બનાવવા, ઉત્પાદનનું પ્રમાણપત્ર, હોલમાર્કિંગ વગેરે પર કામ કરે છે. સાયન્ટિસ્ટ ડી શ્રી સત્યેન્દ્ર પાંડેએ ગ્રાહક અધિકારો કયા કયા છે, ગ્રાહકોની સુરક્ષા માટે ટોલ ફ્રી 1915 નંબર, પોર્ટલ સહિત બાબતે માર્ગદર્શન આપી કહ્યું હતું કે કોઈપણ વસ્તુની ખરીદી કરવામાં આવે ત્યારે બિલ અવશ્ય લેવું જોઈએ. વસ્તુની ખરીદીનો આધાર બિલ છે, માટે વેપારી પાસેથી બિલ અવશ્ય મેળવવું જોઈએ.